પાઇપમાં એક આવરાલા
ચાકડા મારના હારો કટુ
અરે પાઇપ જ સાયકલ લઈ લે
ના એનો કાઈ ના લાવા.
લે ઉચકી લે.
હા, એટલે બાર ઉચકીને કે કરને નીકળી જ ક્યાં?
ઊંચું કર. અહીં એરિયા રાવરિયો એ ગયો
હા, મેરે દેખા
હે કોબરા ના હેરા માંડળો હે માંડળો.
કાઈ હે કાઈ
Chakran Chakran
वो काई मेरे जे हो
કાઢી લે હુકથી.
નીકળી જાય.
ક્યારના લગભગ છે ને થોડોક નીકળેલો બી એમ.
ઓ ચકલી નો જાકરા
Chakran હે Chakran.
મેરે ये क्यों आई બાકી બહુ પપ્પા છે નીકળી જાય ગયો.
જોજે ફિટ થઈ ગયો હોય તે આખો મસ્ત.
પટ ટાઈટ થઈ ગયો ને.
જોજે
હા,
અંદર જાય દિવસ
વાટણ ગાતા રીતે કના
સાઈઝમાં ખાસો મોટો છે ને. કાઢી લે. Chakran Chakran ફૂલ સાઈઝ જ છે.
પાય પારે ચોટ ખતો ખતરનાક ચીપકે ને ઓલો મોટો દેખાય તો કઈ વાડો ગુસ્સે કરે.
અરે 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 ઓ ચકલિંડો ચકલિંડો
હા, ચકલીનો હે
Chakran.
ચકલીનો કે તો હે ઓલો મોટો તો કઈ એની પાસે જાય તો આ
વેની પાસે જાય તો બાકી વેની પાસે ના જનારો એક જ પાસે જાય ને અહીંયા બેન મું ના રનારા એક જ મું રનારા યા આખનારે કે છ મહિના ઈ પાસે જનારો અને છ મહિના ઈ પાસે જનારો આખનારે તે બધી વાત ખોટી લા. એલા હે ને ખાલી એટલે પૂછડો ને એટલે છબડો ખરો કે નહીં હરખત દેખાય ને ચા હાટી હે લા.
ના હરખા જ જેવા દેખાય તો કઈ દી ગયા કોઈ અંદર તો
લઈ લે, લઈ લે, ચાલ.
ભલે છે એક તો દાણા કામ કરે કરતા ને.
એરે કોથળો દિયા એ કોથળા કર દેતા અહીં દેખો એ તા કોથળો છે લઈ આવજા દે દે એ રહ્યો દેખાતો છે તે બાજુ અહીંયા અહીંયા જા.
એને કા કહો આપણામાં
ચકલીંડો ચકલીંડો.
ચકલીંડો.
ભલે ચેરમાં જાય રામ
હમ લે લે લાલો.
બહુ ના તો મંદિર
એ નીચ આવે કે નહીં કા, એકદમ શાંત રહ્યો,
કાન ખબર અંદર ઉરેલો તો ખબર બી
એકદમ શાંત રહેનારો એલો. ચલો કઈ નહીં દેખાય તો ફોન કરી દે જાગા.
કાંઈ નહીં. ચાલ તું આજે કાં ગયો તો.
ચલો તો આ ચાકરણને અત્યારે આપણે ઊંચામાળા ગામના હોળી ફળિયાથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. ખાલી કરી દે નીચે. આ સાપ કઈ રીતે પાઇપમાં ભરાયેલો હતો, કઈ રીતે જો ખૂબ જ મોટા સાઈઝમાં છે. આ ચાકરણને તમે લોકો જોઈ શકો છો. આ સાપના મેં ઘણા એવા વીડિયો બનાવેલા છે, છતાંય આપણે આ સાપ વિશે થોડી માહિતી જાણી લઈએ. આ સાપને અંગ્રેજીમાં Red Sand Boa નામે ઓળખવામાં આવે છે અને ગુજરાતીમાં આ સાપને Chakran નામે ઓળખવામાં આવે છે. આ સાપ એ બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. જો આ સુંદર એવા સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપનો મુખ્ય ભોજન એ ઉંદર છે. મોટે ભાગે આ સાપ એ ઉંદરને જ ખાતો હોય છે. જુઓ, આ સાપને તમે લોકો નજીકથી જોઈ શકો છો. ઘણા લોકો આ સાપને બે મોઢાવાળો સાપ કહેતા હોય છે અને કહે પણ છે, પરંતુ આ સાપને બે મોઢા હોતા નથી. આ સાપને એક જ મોઢું હોય છે, જે તમે લોકો જોઈ શકો છો. અને આ છે આ સાપની પૂંછ, જે સેમ એ આ સાપના મોઢા જેવી જ દેખાતી હોય છે. એટલા માટે ઘણા લોકો આ સાપને બે મોઢાવાળો સાપ તરીકે ઓળખતા હોય છે. ઘણા લોકો આ સાપની તસ્કરી પણ કરતા હોય છે. બે મિનિટ રે અહીંયા તું.
ઘણા લોકો આ સાપની તસ્કરી કરતા હોય છે, ઘણા લોકો આ સાપને વેચવા માટે જતા હોય છે, કારણ કે આ સાપની ઓનલાઈન કિંમત અને આંતરરાષ્ટ્રીય કિંમત એ ખૂબ જ બતાવતા હોય છે. એટલા માટે ઘણા લોકો આ સાપની તસ્કરી કરતા હોય છે અને ઘણીવાર પોલીસના સકંજામાં આવી જતા હોય છે. જુઓ, આ સુંદર એવા સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપને પણ ખેડૂત મિત્ર તરીકે આપણે ઓળખી શકીએ, કારણ કે આ સાપ પણ મોટે ભાગે ઉંદરોને ખાતો હોય છે. ઉંદરો છે, નાના નાના પક્ષીઓ છે, જેઓને આ સાપ એ ખોરાક બનાવતો હોય છે. સાઈઝમાં ખાસો મોટો છે આ સાપ. અત્યારે ત્રણ સાડા ત્રણ ફૂટનો હશે આ સાપ. ચલો તો આ સાપને આપણે જવા દઈએ. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.